નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લેખક શ્રી કનૈયાલાલ મુનશી રચિત વાર્તા મારી કમળા જોઈશું. ભલે તમે માનો કે ન માનો, પણ કેટલાકના જીવન પર કમનસીબીના ચારે હાથ હોય છે. અથથી ઇતિ સુધી સુખના સ્વપ્ન પણ તેમને દુર્લભ હોય છે. તેનો દાખલો જોઈએ તો હું જન્મથી એકે પાસો સીધો પડ્યો નથી, એકે કામ નિર્વિઘ્ને પાર પડ્યું નથી, એક અવસર વાંધા વગરનો ગયો નથી. કોઈ વખત તો ઈશ્વરની ભલાઈ વિશે પણ સંશય થાય છે. નહીં તો શા સારું જન્મ આપતા જ માતા પોતાના પહેલા પુત્રનું સુખકર રુદન સાંભળ્યા વિના સ્વધામ જાય? શા સારું ગરીબ પિતા એકના એક પુત્રની કંઈ પણ ગોઠવણ કે સુપરત કર્યા સિવાય એક વર્ષમાં પોતાની પત્ની પાછળ સ્વર્ગે સિધાવે? હશે ગયા. બાળપણની ભોળી અને અજ્ઞાન નિર્દોષતામાં વહાલાને વિસાર્યા અને મેં એકલાએ જ સૃષ્ટિની નિર્જનતામાં ભટકવાનો આરંભ કર્યો. શી મુશ્કેલીએ ભણ્યો, ક્યાં ક્યાં આથડ્યો, ક્યાં સૂતો એની કોને દરકાર? બહેરી દુનિયાને સંભળાવી શો ફાયદો? 22 વર્ષે ભણતર પ્રમાણે સારે ધંધે વળગી એકલા જીવનના લેવાય તેટલા લહાવા લેવાની મેં શરૂઆત કરી. હું કમાતો અને મારી ન્યાતની એક ગરીબ વિધવા ઘર ચલાવતી. તે મારા ઘરમાં તેની દીકરી સાથે રહેતી. કમળા 8 વર્ષની, રૂપાળી અને ચકોર હતી. તેનું હંમેશ હસતું મોં મારા એકાંત ઘરનું ઘરેણું હતું. તે હસતી અને નિરંતર કંઈ નવા નવા ગાંડા કાઢતી. હું એને રમાડતો અને વખતે ભણાવતો, પણ તેની માનું હેત તેના પર બિલકુલ નહોતું. શાનું હોય? કઠોર હૃદયની તે પાપી માતા પોતાની એકની એક છોકરીને ઊંઘતી છોડી એક રજપૂત જોડે નીકળી ગઈ. એનો પત્તો ન મળ્યો. ગરીબ બાપડી કમળાને એકલો મારો જ આધાર રહ્યો. અનાથને અનાથ પ્રત્યે આકર્ષણ સ્વાભાવિક હોય. આધાર વિનાના ઊંચે આભ અને નીચે ધરતી એમ હતું. અમારો સ્નેહ વધ્યો. માતા પિતા, ભાઈ ભાંડુ બધાની ગેરહાજરીથી દબાઈ રહેલી લાગણીઓને હવે સ્થાન મળ્યું. કમળા મારું સર્વસ્વ બની. તેને હસવે હું હસતો, રડવે હું રડતો.
ચોવીસે કલાક તેના સ્મરણમાં વખત ગાળતો અને તેના સુખની સામગ્રીઓ તૈયાર કરવામાં મારા જીવનની કૃતાર્થતા માનતો. મારી કમળા, તેને જરા પણ આંચ આવતા હું બળી મરતો. તેને પોતાની માતાનો વિયોગ સાલતો, પણ માતાને ભૂલાવે એવી સ્નેહાર્દ્રતાથી હું તેને સંતોષતો. તે પણ મને જ દેખી રહેતી અને મારે દુઃખે દુઃખી બનતી. તેના કોમળ અંતઃકરણે મારા સ્નેહને સ્વીકાર્યો. તે અને હું પ્રેમમાં પડ્યા. મને કોઈ વખત સંશય થતો કે આ હસતી અને કૂદતી મૃગલીનો અસ્થિર સ્વભાવ અગાધ પ્રેમ સમજશે? તેનો સ્વભાવ ઘણો જ ચંચળ હતો. એક વિષય પર ચોંટી રહેવું એ તેને દુઃખકર લાગતું. મારી શંકા કોઈ વખતે ઘણી વધતી અને કોઈ વખત નાશ પામતી. પણ હું જાતે જ ચડ્યો, અભ્યાસ કરી, બેંક જેવી સંસ્થામાં નોકરી કરી. કંઈ પણ નિયમિતતા મેળવી હતી તે મેં વિસારી. કમળાનું હાસ્ય વિદ્યુત મારા સખતમાં સખત નિયમોને ભેદતું. એની આંખને ઈશારે હું મારા મોટામાં મોટા નિર્ણય તોડવામાં મોજ માનતો. તે રૂપમાં વધતી ચાલી. જુવાનીને પહેલે પગથિયે ચડવા લાગી. તેના લાવણ્યે મારા હૃદયમાં વિવિધ વિકારો પ્રેર્યા. તેનું કોઈ પાસેનું સગું હતું નહીં. મેં તેને પૂછ્યું ને તેણે મને સ્વીકાર્યો. અમે પરણ્યા. પછી સુખમાં શું પૂછવું? જ્યાં અન્યોન્ય પ્રેમ લાગણીઓ ઉભરાતા હોય ત્યાં સુખની શી સીમા? વખત, પૈસો, ધર્મ, પ્રભુતા બધાને ઠેસ મારી મારી કમળાને રીઝવવામાં હું મશગુલ રહ્યો. હૃદય હૃદય સુખ સંગીતમાં એકતાર થતા. દુનિયાની જંજાળ છોડી, ભવિષ્યનું ભાન ભૂલી મેં પ્રચંડ પ્રેમયજ્ઞ આરંભ્યો. ગાંડપણ કહો, મૂર્ખાઈ કહો, જે કહો તે, પણ મારે મન તો ડહાપણની પરિસીમા હતી. એ સુખ પછી સ્વર્ગ પણ વાંછના કરવા લાયક લાગતું નહીં. વર્ષો વીત્યા. મારા મિત્રો મારી ગેલછા પર હસતા. મારી સંસારી પ્રવૃત્તિની બેદરકારીથી મારા ધંધામાં હાનિ પહોંચતી અને મારા હિતેચ્છુઓ મને વારતા, પણ હું બેપરવાહ રહ્યો. પ્રેમ મળે પરવા શાની? તે ક્યાં જાણતા હતા કે હું પ્રેમ દર્દી હતો? અંતે ગ્રહદશા માઠી આવી ને એક રાતે એક બાઈ બારણાં ઠોકતી આવી. મારી કમળાની મા અનિતિથી અકળાઈ, રખડતી રઝળતી, ઘડપણમાં હળદૂત થતી હવે દીકરીને શોધવા આવી.
મેં તેને જતી રહેવા કહ્યું, પણ તે મારા માથાની હતી. તે કેમ માને? તેની નેમ તેની દીકરી ઉપર અને જમાઈની કમાણી ઉપર હતી અને વૃદ્ધાવસ્થામાં દીકરીનું મુખ નિહાળવા મારે ત્યાં જ તેણે રહેવાનો નિશ્ચય જણાવ્યો. આવી કઠોર અને કુચાલની સ્ત્રી મારા ઘરમાં રહે અને મારી પવિત્ર પત્નીના નિષ્કલંક અંતઃકરણને કલુષિત કરે એ મારાથી ખમાયું નહીં. મેં તેને જુદી રાખી, પણ તે કંઈ ગાંજી જાય એવી નહોતી. તે આખો દિવસ મારે ત્યાં રહેતી અને મારી કમળાના કોમળ મન પર પૂરી સત્તા જમાવતી. મારી અને કમળાની વચ્ચે તેણે ભેદના પડદા નાખવા માંડ્યા. હું લડ્યો, કકળ્યો, પણ મારે શાંત થઈ સાંખવું પડ્યું. કમળા તો ખરી માને બદલે પોતાના મનમાં ઘડેલી એક પવિત્ર માતાની પ્રતિમા જ તેને દેખાતી. તેનું નિંદાપાત્ર આચરણ તે વિસારતી અને આ મનસ્વી માતાની મૂર્તિને પોતાના હૃદયનો અર્ધ આપતી. હું કહેતો તો તે નારાજ થતી. મેં પણ ગઈ રહી કરી. મને કમળા ઉપર પૂર્ણ શ્રદ્ધા હતી. મેં આંખ આડા કાન કર્યા અને આનું પરિણામ શું થશે તે વિચારવાનું મુલતવી રાખ્યું. મારી કમળાના એક રોષભર્યા કટાક્ષથી મારો આખો દિવસ બેચેનીમાં જતો. તેને રાજી રાખવા ધીમે ધીમે તેની માતા તરફ પણ ખામોશીની નજરથી મેં જોવા માંડ્યું. પણ કમળામાં આ ફેરફાર હું માની શક્યો નહીં. શું તેનો પ્રેમ કંઈ ઓછો થયો? જે પહેલાં મારામાં જ મસ્ત રહેતી તે હવે માતાના ગુણાનુવાદમાં જ ગ્રસ્ત રહેવા લાગી. પહેલાં જે સારી દિશા તરફ એના વિચારોનું વલણ હતું તે બદલાયું. જે પ્રેમ રીતે અમે પહેલાં સંચરતા તે એ ભૂલી અને જ્યાં સરળ શ્રદ્ધા હતી ત્યાં ડાઘ પડવા માંડ્યા. મેં જાણ્યું કે મને માત્ર અદેખાઈ અકળાવા માંડ્યો છે. એવા વિચારો કાઢી નાખવા મેં પ્રયત્ન કર્યો, પણ ક્યાંથી જાય? જે આખો દિવસ મારા તાનમાં ગુલતાન રહેતી તે મેં ખાધું છે કે નહીં તેની પણ દરકાર રાખતી નહીં. આ શું વૈચિત્ર્ય! થોડી વખત પછી મારી કમળાની મા માંદી પડી અને એને લાયક બીજી દુનિયામાં જ્યાં જગ્યા હોય ત્યાં વિદાય થઈ. પ્રેમ સ્વાર્થી છે. મેં ધાર્યું હતું કે મારી કમળા હવે પાછી મારી થશે. તરત તો તે મહાન શોકસાગરમાં ડૂબી. એનું મોં નિસ્તેજ થયું, હસવું સમૂળગું ગયું અને આખો દિવસ માતા પાછળ વિલાપ કરવા લાગી. મારા આશ્વાસનથી તે રુદ્ર રૂપ ધારણ કરતી. મેં જાણ્યું કે વખત વખતનું કામ કરશે. હું મૂંગો રહ્યો, પરંતુ અફસોસ, દિવસો ગયા પણ કોઈ ફેર પડ્યો નહીં. તેણે તેની માતા પાછળ રંડાપો લીધો ને સુખને છેલ્લી સલામ કરી. તે હીનભાગી માતા મરતા મરતાંય અમારા પર વેર વાળતી ગઈ અને મારા સંસાર સુખ પર પાણી ફેરવતી ગઈ. આમ ક્યાં સુધી ચાલે? હું અકળાયો અને આ વર્તન સાખી શક્યો નહીં. હું હજી તેને મારી લાડલી કમળા જ સમજતો અને જે રીતે તેને કહેવાની ટેવ હતી, જે રીતે કહેવાનો મારી લાંબી સેવાએ મને હક આપ્યો હતો, તે રીતે મેં તેને કહ્યું, વિનવ્યું. તરત તે એક સિંહણ સમાન ગાજી. એ સંબંધી બોલવાનો મને તેણે પ્રતિષેધ કર્યો. મને હવે સંસારમાં સાર દેખાતો નથી. માના નિસ્વાર્થ પ્રેમ વિના જિંદગી બધી રાખ સમાન છે. હું ચમક્યો. શાબાશ બૈરીની જાત, શાબાશ મારી સહચરી, શાબાશ મારી સંસાર તારીણી. સંસાર ત્યાગનો નવો પ્રકાર મેં ત્યાં જ જાણ્યો. થોડા દિવસમાં બીજો નવો ફેરફાર દેખાયો. હું તેને અકારો થઈ પડ્યો. એકદમ મારા આચરણમાં તેને અસંખ્ય ખામીઓ માલુમ પડી અને તેનું રસ લઈને વિવરણ કરવા માંડ્યું. જેને એ એક વખત ઈશ્વર તરીકે પૂજતી તેમાં એને નખશીખ દુર્ગુણ ખદબદતા દેખાયા. આખો દિવસ થતાં મારી અધમતાના વર્ણનથી મારી જાતને હું ખરેખર એક રાક્ષસ માનવા લાગ્યો. માણસ અન્યાય ક્યાં સુધી ખમી શકે? ઈસુ ખ્રિસ્તની સહનશીલતા સૌને સુલભ નથી અને તે ધરાવવાનો ડોળ પણ હું ગાલતો નથી. સુરદાસ આપોઆપ સીધો ન ચાલે, પણ ચિંતામણીના ચેતા ડામથી જ ચમકે, જાગે ત્યારે જ હું પણ અંતે જાગ્યો અને આટલા વર્ષ થયા મારી કરેલી સેવા, જે જે દુઃખ, અગવડ, નુકસાન, ધર્મસ્ખલન મેં આ સ્ત્રી માટે સેવ્યા, સર્વ મારી નજર આગળ ખડા થઈ મને દોષ દેવ બેઠા. મને બેહદ સંતાપ થયો. હું પણ વિફર્યો. હિન્દુ ધણીની જુલમી વર્તણૂક મને યાદ આવી, પણ એ નીચતા અને ક્રૂરતા કોની સામે? મારી કમળા, મારી રમાડેલી, લડાવેલી મૂર્ખ પણ નિર્દોષ પ્રિયતમા સામે? નહીં, નહીં, એ પાપાચાર કરતાં ગમે તે દુઃખ વધારે સારું. મેં બને તેટલું કહ્યું. ઉત્તર મળ્યો, તમે શું કર્યું? જે કંઈ કર્યું તેથી જ હું વધારે દુઃખી થઈ. તમે ન રાખી હોત તો મારી મા મને સાથે રાખત, હું સુખી થાત અને તેની સેવા કરવાની મને વધારે તક મળત. શાબાશ મારી કમળા. આ સરપા હું સહન કરી શક્યો નહીં. ક્રોધાવેશમાં જીભ પરથી કાબુ ગયો. બહુએ કહ્યું, બહુએ સાંભળ્યું. એ દુઃખના મહિના પણ ચાલ્યા. પહેલાં એકલો હતો, હવે છતાં સ્વજને રખડતો રહ્યો. સંસારમાં નિર્જનતા તો હતી, તેમાં હવે ભડકો ઉઠ્યો. હોશ, આશા સર્વેના ચૂરા થયા. મને દબાવી સ્ફૂર્તા હૃદયઝરણાને સૂકવી દિવસને રાત અંતરને અશ્રુપાત વડે નીચોવતો દિવસો ગુજારવા લાગ્યો.
મારી મટી ગયેલી મારી કમળા, તે તો ગમગીનીની ગિરફ્તાર રહી. તે શોકમાં નિરંકુશ, સ્વચ્છંદમાં મસ્તાન રહી. હું અપમાનિત પ્રેમની મગરૂરીમાં દૂર રહ્યો. દુઃખ વેઠવું દુસ્સહ થયું. અમે છૂટા પડ્યા. અમે હવે ભાગ્યે જ બોલતા. ગાઢ સંબંધી છતાં નિર્બંધ થઈ વિજન થયા. પણ જ્યારે હું વિચારમાં નિમગ્ન થતો અને તેનું હાસ્ય કે શબ્દ કાનને અથડાતા ત્યારે મારા મનમાં અનેક તરંગો ઉછાળા મારતા. નષ્ટ થયેલી મધુરતાનું સ્મરણ મીઠાશ પ્રસારતો. ભૂતકાળ વર્તમાન થતો અને જે સુખ અનુભવ્યા હતા, જે અંતરની ઉર્મિઓ ભેદી અમે પ્રેમસાગરે ઉછરેલા, જે હું અને તુનો ક્ષુદ્ર ભેદ અમે ઐક્ય અનુભવેલા, જે હૃદયના ઉભરાતા ઉમળકા ઝીલી અમે પ્રેમમયતાને પામેલા તે સમય જ્યારે યાદ આવતો ત્યારે મારું હૃદય ચીરાઈ જતું. મેં બદલી કરાવવાનું નક્કી કર્યું. ગેરહાજરીથી અંતરના વ્રણ રૂજાશે એમ ધારી મેં દેશ નિકાલ કબૂલ કર્યો. વખત વહ્યો પણ ધારણ સફળ ન થઈ. 500 ગાઉ દૂરથી એ મારી કમળાની યાદ મને સાલતી અને તેની પ્રતિમા મારા આગળ નિસ્દિન ખડી થતી. મહિને દહાડે પૈસાના મની ઓર્ડર મોકલવા સિવાય બીજો સંબંધ અમારે કંઈ પણ રહ્યો ન હતો. હું કઠિન થવા માગતો અને હૃદય પ્રેરણાઓનો નાશ કરવા કંઈ કંઈ ઉપાયો યોજતો. અનેક અભ્યાસો આરંભતો પણ દુખાયેલું દિલ નાના બાળકની પેઠે છાનું રહેવા ના પાડતું. પણ દિવસો કોની દયા ખાય છે? અશ્રુ અને હાસ્ય બંનેની અવગણના કરી સમયનો પ્રવાહ આગળ ને આગળ વધે છે. મારે પણ એમ જ થયું. થોડાક વર્ષ પછી હું એક દિવસ બહારથી ફરી ઘેર આવ્યો. ચોમાસાનું ઘેરાયેલું આકાશ મનને બેચેન બનાવી વિરહની લાગણીઓ પ્રેરી મારું દુઃખ તાજું કરતું હતું. મારા અરણ્ય જેવા ઘરમાં પેસવું મને હંમેશ માથું વાઢવા જેવું લાગતું હતું. પ્રેમ વિના હૃદય નહીં, ગૃહદેવી વિના ઘર નહીં, સ્મશાન પણ વધારે વહાલું લાગતું. નોકરે કહ્યું, ઉપર કોઈ મળવા આવ્યું છે. હું ઉપર ગયો. આ કોણ? શું મારી કમળા? કોઈ ભયંકર રોગથી પીડાતા શરીરના સુકાયેલા અવયવોમાં મારી કમળાના સુકોમળ ગાત્રો ઓળખતા મને વાર લાગી. પણ શો ફેરફાર? વાટ જોતા થાકેલું શરીર ઊંઘને વશ થયું હતું. તેને જોતા મારું હૃદય કાંપ્યું. પ્રેમને મગરૂરી વચ્ચે હું અનિશ્ચિત ઊભો. પ્રેમ ઉછળ્યો. પાછલી વાત વિસારે પાડી તેને હૈયા સરસી ચાંપવા મન થયું. અનુભવેલા દુઃખ અને અન્યાય અતડા થવા કહ્યું. તેની શારીરિક દુર્બળતા જોઈ મારા મનમાં ધ્રાસકો પડ્યો. મેં ધાર્યું હતું કે કોઈ દિવસ પણ એવો પ્રસંગ આવશે અને પશ્ચાતાપથી પવિત્ર થયેલી પ્રિયાને હું એકવાર મારી કરીશ. પણ આ શરીર?
તે જાગી. પીળા પડી ગયેલા નિસ્તેજ નેત્રો મને જોઈ ચમક્યા. વાત સી રીતે કરવી એને મૂંઝવણ પડી. ભૂતકાળને આગે ઠેલી મેં જ વાત ઉપાડી. મને એમ થયું કે આ શિક્ષાપાત્ર સ્ત્રીને ભલમનસાઈ દેખાડવી એ ખોટું, પણ પ્રેમાળ હૃદયે વાટ જોતા થાકેલા, હારેલા, દુઃખિત હૃદયે કોઈનું કદી માન્યું છે કે મારું માને? મેં તેની ખબર પૂછી. ઉત્તરમાં તે રડી. ડૂસકે ડૂસકે પાપનો પશ્ચાતાપ કરી એણે મને શર્મિંદો કર્યો. સ્નેહસાગર ઉછળ્યો. એનું રુદન હું સ્થિર ચિત્તે સાંભળી શક્યો નહીં. ગમે તેવી હોય, ભલે અનીતિના નરકમાં રગદોળાયેલી હોય તો પણ શું? દૃઢતા, નિયમ, ન્યાય એ બધા વિચારો ફેંકી દેવા. પ્રેમના પૂર આગળ ફોફા શા કામના? બધું ભૂલ્યો. ફક્ત બાળપણની રમાડેલી, લડાવેલી પ્રિયતમા નજર આગળ રહી. મારી કમળાને મેં ફરી મારી કરી. મારી હૃદયેશ્વરીને ફરી મેં શિરતાજ પહેરાવી મારા જીવનનું સામ્રાજ્ય સોંપ્યું. પણ હાય, દુર્દૈવને તો આ ભાગ્યું તૂટ્યું સુખ પણ આપવાનું ન રૂચ્યું. મારી કમળા એ વિયોગમાં ઝૂરી, પણ તે યમદૂત ગયો નહીં. દિવસે દિવસે તેનું શરીર ક્ષીણ થતું ગયું. અમારું સંયોગ સુખ 15 દિવસ પણ પહોંચ્યું નહીં અને મને ટળવળતો મૂકી ભ્રમમાં ફસાયેલી પવિત્ર હૃદયની મારી પ્રેમમૂર્તિ આ દેહ છોડી ચાલી ગઈ. શું મારું સુખ? નાળિયેરનો છોયડો પણ નસીબે ન આપ્યો. નીચે જોતા જ નાળિયેર તાલ તોડ્યું. કોને દુશ્મન ગણું, દુનિયાને કે દુર્દૈવને? તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો મારા આવનાર આવા નવા વિડીયો. મારા વિડીયો જોવા બદલ આપ સર્વેનો આભાર.